ભાઈ ભણો ઉતર્યો છે, ભણા મને તો ઉતારો. ગમ પેલા ઉતરો છો ને મને ઉતારતા નહીં. આ મહેમાને
એ ઉતરી નું કરે તમે બેહી રહ્યા ગાડીમાં.
મારા ચપ્પલિયા પહેર્યા કોઈએ
ના, ચંપલ નહીં પહેરા.
તો મારા નહીં પહેરવા લાગે.
બની.
ઉભો રે તું, કહાની ટ્વિસ્ટ થયો તો ના બોલે.
પેલા સોયમ પોણી પોણી આલી યાર.
ચપ્પલ નહીં ભણા મારા
તમારે બાધા નહીં લીધી તમે?
બાધા નહીં લીધી.
તમે પેલી માં ખાસી ના તો લગી તમે બાધા લીધી.
એ તમને ખબર તો હું સંસ્કારી,
સંસ્કારી નહીં તમે તો નાગા નાગા આગળ અડ્યો નહીં મને.
આપણે માલ બાલની જરૂર જ નહીં, મારા માલ જરૂર નહીં.
ના મને અડ્યો નહીં તમે. મને અડશો જ નહીં તમે. તમે નાગા હો.
તમે આ બાજુ આવો પેલા, મારા માલની જરૂર જ નહીં.
નહીં તમે નાગા હો.
અરે આ બાજુ રહો એમ કહું, નાગો નહીં.
તમે તમે આગળ આગળ
અરે આવી રહ્યો. અરે હું નાગો લે ભાઈ, સાચું બોલો, કમેન્ટ કરો તો. અરે આ બાજુ રહો તમે એમ કહું.
ના ના આગળ તમારે
અરે આ બાજુ રહ્યો પણ ઊંધું પડે છે મારા વિડીયોમાં, એટલે કહું.
ના પણ મારા હતા નહીં આવું વિડીયોમાં નહીં આવું.
અરે ઊંધું પડે. આ કેવું ગમ આવ્યું વાંચો તમે જો તંબુરો.
શી ખબર મને વાંચતા નહીં આવડતું.
એ
અલે ઓલે તમે તો પેલા સાહેબ નું બોડું ફોડ્યું તું
દેવધામ
હું પી જાઉં.
તમે. અલે આ તો જો
એ મોમા, આ તો પીવાનું ના પાડે યાર.
નહીં પીવાનું અમારું હ, અડવાનું જ નહીં બધું.
એ ના આવો ને માં આડું છે.
વાત કરે
અરે યાર આ ગાડીમાં તમને કેટલું દબાય તમને ખબર હે ને? શાંતિ રાખો.
અરે આ હેડ કે તું પેલા ખાવાનું હ.
મને ખાલી હે ને ખાલી પેલા મને ખાલી સોડિયમ ખાલી પાણી પીવડાવી દેવા દો.
ભાઈ
જો પીધા આજે એક એક તો
ચલ એ શું કર્યું ભાઈ? મોમો મોમો બાકા બાક કેટલું રનિંગ કરી લે, જબરજસ્ત રનિંગ કર્યું. ભમા ભમ ડોટા તમે ભણા ભણા ઇસ કરે નાખે. મોઢું બધું તો વસ ભાઈ, ભણો પડો જોઈ નાખો. તો ભાઈ આવી જશે આપડે, એટલે આવી ગયા. ચો આયા ચો આયા મને ખાવા ખાધું તો ખરું, પણ ખાઈ તો લીધું હ.
ખાવા
આ એવી જગ્યાએ આયા ને કે આ જગ્યાનું લોકેશન તમે પહેલા જોયેલું હે. આપણે પહેલા પણ દ્વારકાના વિડીયો નાખેલું હ.
ટ્રેક્ટરનો બીજો ભાગ બનાવવાનો.
એ છોકરીઓ આવી હતી.
હા, પહેલા પણ વિડીયો નાખેલું આપણે ખબર ભણો જયારે બોલ્યો તો કે ભાઈ છોકરીઓ વાવા મૂકો, ભણા ચો જાવ કે ભણો કે છોરીઓ વાવા જઈએ, બરાબર.
એ
તો આ એ જ લોકેશન હા, બતાવી દઈએ બધું.
પેલી છોકરીઓ વાઈને લેવા આયા.
અરે વવાઈ જઈએ એમ ને,
ઓવા
પાક લેવા.
ઉગી જઈએ,
ઉગી જઈએ.
પહાડી
હા
છોકરીઓ ઉગી જઈએ, ખાલી હવે વાઢવાની જ છે.
પહાડ આવે પેલું એ આપડે ટ્રક પાછળ ટ્રક આવે, ટ્રક વાળા માં ભૈયા બધી.
હા
આ ટ્રેક્ટરનો બીજો ભાગ આવશે.
હા, એટલા વહરાજ પડ્યો તો ને એમાં વવાઈ વધારે થઈ
હા એટલે વધારે થઈ ગઈ. હા
ટ્રેક્ટરનો બીજો ભાગ
જઈએ.
ઓવા એના છોકરી ની છોકરીઓ છોકરીઓ થઈ ગયા.
ફંકા બહુ ફૂટ્યા.
ઓહો, ફણકા ફણકા ફૂટીને વવાઈજી વાઢવાની છે.
અલે આ
વાઢી લીધી ખાલી ભરવાની એમ.
વાઢી લીધી. અચ્છા, ભરવાની છે.
ખાલી લેવાનું જ બાકી.
તો પેલા સ્કૂટર ને એવું એ પડ્યું, ટ્રેક્ટરનો બીજો ભાગ આવશે.
હા, ટ્રેક્ટરનો બીજો ભાગ લેવાનો ભાઈ, જેમાં આપણે કીધું હતું કે છોકરીઓ વાવવાની હે ભણો કે છોકરીઓ વવાઈ જી હ, વઢાઈએ જી હ, ખાલી ભરવાની હે, ટ્રાન્સફર કરવાની આપણે લઈ જવાનું છે ગાંધીનગરમાં, બરાબર.
આજ લેવા જ આયા.
આજ લેવા આયા જીજી.
માં તો મહેમાનના જોડે બી આવું તો એમ બે
એવું
અલે પરસ્યું પણ અમે બે બે મસ્તી કરશું.
એ મારે બી આવું, એ મારે બી આવું.
એ મારા
ઉભા રહો.
ભાઈ પેલા હું પી લઉં.
શું એકલા એકલા હેલ્પ પીવો ભાઈ.
મસ્તી કરી તો બે બે પરસ્યું.
કોને
ઇધર આ રહ્યો કે બીજો કોક હેચકો કોક તો થઈ ગયો તો.
આમાં તો હું આવું
આઈ રહ્યો, આઈ રહ્યો.
હા,
ના ના, તમે ના આવ્યો, તમે
ના,
આ રહી જગા
તમે નહીં, તમે આવે તો ભાઈ ઊંચું થઈ જાય બધું.
મને બે દે.
જગા આ રહી, આ રહી.
ઉભો રે ઉભો રે ઉભો રે. આય બેહી ગયા, બેહી ગયો ભાઈ.
માં ફાડી.
હું તો કમ્પ્લીટ. તમે બે તમે બે એવું તમે વાર આ
અરે માં ફાડી, આ તો આઈસ્ક્રીમ નું બાઈસ્ક્રીમ ચોટેલી યાર ઈ તો.
પેલા ગ્લાસમાં આઈસ્ક્રીમ જ હતી યાર ચોટેલી.
એ હેરાન ટ્રેક્ટર નો બીજો ભાગ બનાવીએ.
નહીં બનાવ.
ના, પેલા ઝૂલા ઝૂલો લેકિન બાપ કો મત ભૂલો.
આજે આઠમ એટલે નહીં.
જો આ તો સ્કૂટર હોય છે, આ સ્કૂટર હોય આવી ગયા છે નવા,
નવા નહીં યાર, એ જ છે જૂના, પેલા નતા.
પણ પહેલા નતા, પહેલા ટ્રેક્ટર હતું ખાલી.
હા હા હા
ટેસ્કો ખવડાવું
ના, આ એસકો ખવડાવ કે
બાજુ મહેમાન પિયાનો ગાડી સોડિયો.
ભાઈ. તમે અમારા મોમા ભણા જોઈએ ને તમે નાગા થઈ ગયા હો.
અમારા છોકરાને અમે ઝૂલો ઝુલાઈએ છીએ.
આ મોમા ભણા ઝૂલો ઝુલાવે. આ એમનો છોકરો જો.
ફાસ ફાસ
ઉ ફાસ
અમારા છોકરા
ફાસ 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 ફાસ.
ફાસ નહીં, અલે ફાટા લે આ બાપા.
અરે એ ઊંચું થાય.
અલે ઊંચું અલે ઊંચું થઈ ગયું પેલો
અરે ઊંચું થાય.
એ પડ્યા.
દોડ્યો. એ દોડ્યો, ઉભા રહે દોડ્યો.
એ ઉભા રહો, ઉભા રહો.
ઓ બાપા લે, ઇસકારા કરના કે લે. તો ભાઈ મોમા ભણાને એસકો ખવડાવવા પડતા નહીં, ખાલી બીજું માં ખવડાવી.
હેલો, ફાસ ખવડાવવાની યાર થોડો.
ઉભા તો રહ્યા, હું ફાસ ખવડાવી હોફી જો મારા પાપડ નીકળી જાય ખાધેલા. હું કેવું
અરે એ મહેમાન, આ તો હે એ મહેમાન. એ અડી અડી
હેડ્યું હવે હેડશે તાન. ઉભા રહો, પગ નેચા ના રાખો, મને વગાડ હો, પાછળ જોજો.
આય વાય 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 વાય.
ફાસ્ટ થાય કે ધીમું હો?
બહુ ફાસ્ટ નહીં થતો, થોડો ધીરો.
નતું લે આ
હું તો ઉતરી રહ્યો
પહા કે હું કે ખબર કે ફાસ્ટ ખવડાવો તો હું ફાસ્ટ ના ખા મને કે.
ફાસ્ટ ખવડાવો, ફાસ્ટ ના ખવાય.
હા
આયો ખવડાય તો ફાસ્ટ.
ઝૂલા ઝૂલો પણ ફોન આપો મત ભૂલો.
હા ઝૂલા ઝૂલા થાકી ગયો હું તો પણ.
આ ખવડાય તો ફાસ્ટ તો હું માનો તમે ફાસ્ટ ખવડાય.
હાય હાય, આ મોમા જોડે ચેલેન્જ કરાવો ભાઈ, વાંધો નહીં. તું તો આટલા બધા દોત કાઢા હારા નાગા
આ ફાસ્ટ ખવડાવ તો હું માનો તમે ફાસ્ટ ખવડાય મને.
ઉતરવા નહીં હો પણ
અરે ના ઉતરો, બેહી જાવ ઉતરો આમ નામ બસ.
હું તો હોફી ગયો હું, ઓકડો ના નીકળી જાય. એ અવાજ આવે લે, અલે ઊંચું થાય લે, જો જો અલા લે રાદે. આ ફાસ્ટ ફાસ્ટ કરે અડધો થઈ જાય બધું. પાટું ના મારતા, પાટું ના મારતા. હા, આ દાદા અમાર અમારા દાદા એમ કે હા કે ભાઈ ફાસ્ટ ના ખવાતા, બરોબર. દાદાના અમારા છોકરાની બધાની બહુ ચિંતા. હા,
આયુ
અધર થઈ જાય બધું.
આયુ
તાર કોઈ કેવું એમડી
ફોન ચાલુ કર, ફોન નહીં ઉઠાતી
એવું
આ જો નિશુન આયો
ઊંચું થાય લે ભણા.
આયુ.
એ ઉપર કેટલું ઊંચું થાય જો ત્યાં જો. અલે એ બસ બસ, એ ધીમું ધીમું લ્યા ભણા, ધીમું. આ પોડામ ના આવે.
અલે એ વિકાય આઈ તો
તો તમે ઉતરો ભૂલ તો નહીં
બે શાંતિ બેહી રહ્યો. એ પેલા ખવડાય ના ભાઈ, એ માણસ ફાસ હો ફાસ.
એ ઉપર એ હું આવી જાઉં, મને વચ્ચે બેવ કા.
નહીં, ના ના, તમે તમે બી હો.
અલે એવું ના હોય લે, તમે
નાવડું ચાલુ થઈ ગયું.
મન તો બે હારતો જ નહીં ભણો, મન તો ના જ પાડે શીખે, ચમ ના પાડે એ બેન શીખે કોક ડખા લાગે.
હેડારી હો ભાઈ, આપણા બધે જાત ગયા અમે હેડાર્યું બધું.
મને પાટું ના વગાડતા, મને પાટું ના વગાડતા ભોણા.
કૂદવાની તૈયારી રાખવી પડે. એ પીછે કૂદતો નહીં.
હાચવજો ખાલી મને તમારા મોમાન.
મારા લોકોની હું નહીં બતાવું એ નેચરલી.
પગ હટાઈ લઉં અહીંથી.
ના તમે પાટું ના વગાડતા, બીજું કોઈ નહીં.
એ પગ હટાઈ લઉં,
એ મામા જલ્દી જો.
શું મોમા? એ એ ચાલુ ગાડી મસ્તી નહીં હો, આ ચાલુ ગાડી કહેવાય.
તમે તો બ્લોગ બનાવે ને, જો હું તમારો જ બ્લોગ જોઉં.
પગ હટાઈ લઉં.
એ હે અમે ઓળખી જા. ઓવા મોમો ભણો.
હા, હું તમારો જ બ્લોગ જોઉં છું, આ દ્વારકા વાળું જ જોઉં છું.
હાય હાય, તમે તો જબરું જોવા યાર. ઓવો ઓવો ઓલે
હા, બી ક્યાં ને
હા, big fan, thank you.
Gandhinagar તમને મળવા આયા.
Autograph લેવાનો વાંધો નહીં યાર.
એ મોમા આમ જાવ યાર ભાઈ, હું દબાય ગાડીમાં
અલે આ મસ્તી કરે કરે.
ચમ ભાઈ ભણા ચમ હેરાન કરો,
એવા દબાય ને દૂધ નીકળી જાય.
અરે આ મસ્તી કરે. આ હાથ કોને પકડ્યો દેખાત નહીં.
એવું ના હોય.
પણ પેલા તમે મસ્તી ચાલુ કરી.
મેં નહીં કરી લે.
તમે બધી વાત ભણાનું વાંક નહીં કાઢવાનો ભાઈ, તમે જે હોય એ ભાઈ. ઓહો ભાઈ, ઇસ્કારા કરાવો હો.
અરે ના, અરે મને
એ ઊંચું થાય લે. શું કેવું ભાઈ, કેવું?
આ કેવું તું મારતો
અરે આ ફરે
ચાલુ ગાડી મસ્તી ના કરો.
મારતો આ કેવું, બીજું કોઈ નતું કેવું.
જીવ
હા
જો કાનો વચ્ચે એવું
હા, હું તો કોનો નહીં, હું તો કૃષ્ણ.
ઠંડા પાણી.
એ આ કોનો તો આ છે, કોનો કોનો મળીને આવ્યો દ્વારકામાં કોનો.
અરે આ તો અરે આ યાર.
અરે હું
અરે એમ ભાઈ બની કરીએ
હા ભાઈ, બંધ કરું બરાબર બરાબર, ભાઈ બંધ કરું, હું ભાઈ બંધ કરું.
શું છે નાહી કરવી લે તારી. તું મારો કાનુડો ને હું તારો સુદામા, તારી ભાઈ બંદી લખાણી લેખમાં.
પેલું આઈ જો કોક, અરે કોક આવ્યું પેલું.
વિક્રમ ઠાકોર આવ્યો.
વિક્રમ ઠાકોર, ઓહો વિક્રમ ઠાકોર ની વાત ના કરો. વિક્રમ ઠાકોર નું પિક્ચર તો હતા ભોળાનો ભગવાન એટલું હાઉસફુલ જાય ને આપણે નતા જ્યાં જોવા યાર.
ઓ
પબ્લિક પબ્લિક થઈ જશે અને ભાઈ એ ઉતરી ગયા તમે. ચમ ના આવા નહીં મેર આવે ભાઈ.
હવે નહીં મિલાવો.
પેલું કોક આવ્યું આકલો. બોલ્યો બોલ્યો બોલ્યો, શું ક્યાં?
હા બોલે આમાં. બોલ બોલ પબજી, બોલ પબજી નુબડી બોલ બોલ.
બોલ બોલ બોલ.
પબજી નુબરી
હા
એટલે એટલે લે મારો
નહીં
અલ્યા
આ એટલે લે હા ના
ઉલટી જાય રે ઉલટી.
ઇસ્કારો
પબજી નો સ્મોક નાખીએ ને તો ફ્રી ફાયર આખી હવે યાર.
બે
અરે ખાલી બોમ્બ છે ને ફ્રી ફાયર નો તો તમારી આખી ઉડી જાય.
એ આગા દો.
નાગા તૂટી ના જાય લે તાર વજન થી. હું ના તૂટે,
પૈસા બહુ.
પૈસા બહુ બધા. કેવું હું ક્યાં
ઉપરનો હુક પોરો થઈ ગયો છે જો બે સાઈડ.
એના કીધું મેં કે આંકડો નીકળી ગયો પણ નહીં માનતો. બોલો શું કરીએ કે
ભાઈ તું એ ચોરતો નહીં એકો.
આ રહ્યો આંકડો નીકળી ગયો લે.
બહુ પૈસા, બહુ પૈસા.
બહુ પૈસા. પેલો એક ડાયલોગ થઈ જાય ને પેલો ફોટો વાળો.
તો
પેલું પેલું ઇજ્જત ની પડી ની માના ફાડું બહુ રૂપિયા.
હા બહુ રૂપિયા. હા
હું તો ગરીબ હું. નવો લુગડો પહેરું પણ ગરીબ હું, આઈફોન વાપરું પણ ગરીબ હું.
અરે અચ્છા પછી ગાડી લા.
ગાડી એ મારજો પણ હું ગરીબ હું. ગરીબ તો ગરીબ જ ને,
બહુ ગરીબ છે ભાઈ અમાર ભણો એમ નહીં મોટો.
ગરીબ તો ગરીબ જ ને.
મૂકી મૂકી ગાડીઓમાં ફરવાનો શોખ પણ ગરીબ.
આય મૂકી મૂકી ગાડીમાં ફરવાનો શોખ.
મૂકી મૂકી ગાડીમાં ફરવાનો શોખ નહીં, મૂકી મૂકી ગાડીમાં ફરીએ પણ ગરીબ હું.
અહીં તો ગરીબોની વાત થાય ભાઈ. અમીર કોણ? હ અમીર કોણ?
અમે તમારા જોડે એપલ ફોન હતા, તમે તો અમીર હો.
ચડ્ડાવાળા. આ રહ્યો અમીર ભાઈ અમાર ચડ્ડાવાળા.
તમે
ના કઈ દીધી ભણાએ.
પેલી રાધા બોલાવો, રાધા બોલાવો.
રાધા ક્યાં ગઈ? રાધા રાધા રાધા. આ તો વિક્રમ.
અરે આ મહેમાન તમારા ચડ્ડા નીકળી જશે ભાઈ. ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે.
કાઢો ને એકવાર, પણ કાઢો ને એકવાર ખબર પડે યાર. એ નહીં માનતા જે એ આપણને મામૂલી સમજે. હા જેવા
એવું તો મતતા જ નહીં, નકર તો પછી ચડ્ડા બડ્ડા ફાટી જશે. આ તો બૈડા ફાટા પણ અમે ચડ્ડા ફાડી
એ ડોલ્ફિન જોવા ના મળી અહીં મને.
બધું આખું આખા નાગા.
ચડ્ડો ફાડ્યા ભાઈ.
એ વિડીયો બંધ કરો, કોક બતાવો.
હું કે એ
આખો તો કેજો.
લેટકા કહો ખાધું ઉલટીઓ કરશો, અમારી ગાડી ના બગાડતા તમે.
આ મન તો કોઈ ના થાય નહીં. અમે તો ટેવાઈ જેલા નહીં લે.
એમ ન થઈ આપણને જો થઈ.
ઓ ભાઈ હિંમત થાય. એ બનાવો, અરે બનાવવા વિડીયો ઉતારી એટલે હું કેવું નહીં. વિક્રમ ઠાકોર ચાયું પિક્ચર પેલું. એ ના એ ના ઉભા ટ્રેક્ટર ની વાત આવી ને તો વિક્રમ ઠાકોર નું પિક્ચર હતું આખા જગથી નિરાળી માં.
ઓલે ટ્રેક્ટર ચલાવ્યું, આવી જજે ફતેપુર.
આવા ટ્રેક્ટર માં ખબર હે ગુંડાઓ મારી માઈન વિક્રમ ઠાકોરે આપણે નાખ્યા તા ભાઈ.
ટ્રેક્ટર ચલાવ્યું જોરદાર શીખી કે શીખો તો આવી જજે,
ભાઈ એકવાર પીવું નહીં મય હાન નહીં ટ્રેક્ટર થી પેલું ઈટો ભાગી નાખે ભમા ભમ આવા દે. હ ઈ મય ટ્રેક્ટર નું કે. હ એ મંગલિયા તારે ટ્રેક્ટર શીખવું છે?
શીખવું તો આવી જજે ફતેપુરમાં.
આઈ જજે ફતેપુરમાં ભાઈ. જીજે અઢાર માં અમાર વિક્રમભાઈ તો તને શીખવા.
ફતેપુર ને આપણે અમિયાપુર કહેવાય.
હા પોણા લેવલ આવ્યું. ખીચડું ગુચાક ખીચડું ગુચાક થાય.
ત્રણ કલાક લાગશે.